Ahmedabadમાં વાહનોની વધતી ચોરીને લઈને પોલીસ હવે એક્શનમાં આવી છે. Ahmedabad શહેર પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું છે. ગેરેજમાં રિપેરિંગ માટે આવતા વાહનોની નોંધણી ફરજિયાત કરવામાં આવશે. અપરાધીઓ ચોરીના વાહનોનો ઉપયોગ કરતા હોય છે, ત્યારે શહેરમાં કાયદો અને વ્યવસ્થાને ધ્યાને રાખીને આ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે જે આરોપીઓ હોય છે તે ગેરેજમાં આવેલા વાહનોનો અને ચોરીના વાહનોનો ઉપયોગ કરતા હોય છે, ત્યારે આ જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, ગેરેજમાં રિપેરિંગ માટે આવતા વાહનોની નોંધણી હવે ફરજિયાત છે. વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા ઉદયરંજન પાસેથી. ઉદય, જે રીતે ચોરેલા વાહનો અને ઘણી બધી વખત ગેરેજમાં મૂકેલા વાહનોનો પણ આરોપીઓ ઉપયોગ કરતા હોય છે, ત્યારે આ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, શું વધુ માહિતી? તો સંપર્ક કપાઈ ગયો લાગે છે. મહત્વની વાત એ છે કે Ahmedabad શહેર પોલીસ કમિશનરે જે જાહેરનામું બહાર પાડ્યું છે તે એટલા માટે કારણ કે ઘણા બધા વાહન ચોરીના કિસ્સાઓ સામે આવતા હોય છે અને જે ચોરેલા વાહનો હોય છે તેનો આતંકવાદીઓ અને આરોપીઓ ઉપયોગ કરતા હોય છે. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા ઉદયરંજન પાસેથી. ઉદય, જે રીતે ચોરીના વાહનોનો ઉપયોગ આરોપીઓ કરતા હોય છે એટલા માટે આ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, શું વધુ માહિતી?
મિથુન, જે પ્રમાણે દેશ અને રાજ્ય ઉપર આતંકીનો ઓછાયો છે અને તેને અંકુશમાં લેવા માટે અથવા તો એને નાકામ કરવા માટેથી શહેર પોલીસ સાથે સાથે ગુજરાત પોલીસ પણ જે છે કામગીરી કરી છે. તે Ahmedabad શહેર પોલીસ કમિશનરનું એક ઉલ્લેખનીય કામગીરી સામે આવી છે. આ કામગીરી એવા પ્રકારની છે કે જે અત્યાર સુધી કોઈ પણ વાહનો ચોરાતા હોય અને વાહનો ચોરાયા બાદ જે છે તેનો ગુનાખોરી અથવા તો આતંકીઓ જે છે એ ઉપયોગ કરતા હોય છે. આવું અનેક વખત ભૂતકાળની તપાસમાં પણ સામે આવી ચૂક્યું છે અને તાજેતરમાં પણ અનેક વાહન ચોરો જે છે Ahmedabad શહેર પોલીસના હાથે ઝડપાયા છે. ત્યારે Ahmedabad શહેર પોલીસ કમિશનર GS મલિકે એક ઉલ્લેખનીય જાહેરનામું કર્યું છે. આ જાહેરનામું એવા પ્રકારનું છે કે Ahmedabad શહેરમાં આવતા તમામ ગેરેજો છે, જે કારના હોય, ફોર વ્હીલના હોય કે પછી ટુ વ્હીલરના હોય, તો જ્યાં વાહનો રિપેરિંગ કરવા માટે આવતા હોય છે અથવા તો મોડિફિકેશન માટે આવતા હોય છે, તો જે લઈને આવે છે એમનું નોંધણી કરવી જે છે ફરજિયાત રહેશે. કારણ કે જ્યારે પણ વાહન ચોરી થતી હોય છે અથવા આતંકી અથવા તો ગુનેગારો દ્વારા, તો વાહન ચોરી કર્યા બાદ વાહનની ઓળખ ન થાય એ માટેથી તેની નાનું મોટું મોડિફિકેશન કરવામાં આવતું છે, તેમાં ફેરફાર કરવામાં આવતા હોય છે અને એ ઓળખાઈ જાય અને કોણ મૂકવા આવ્યું હતું, કયા આશયથી મૂકવા આવ્યું હતું તે વિશે માહિતી મળી રહેશે પોલીસને, એટલા માટે આ જાહેરનામું જાહેર કરવામાં આવ્યું છે.
જી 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 આભાર ઉદય માહિતી આપવા બદલ.